નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, હમણાં ગુજરાતમાં ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદીનું વિશેષ સઘન સુધારણા નું કામ ચાલી રહ્યું છે. એટલે સર એવું ટૂંકમાં કહેતા હોય છે, સર એટલે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, તીવ્ર સુધારણા. અને આ કામ બધું ચૂંટણી પંચ દ્વારા શિક્ષકોને આપવામાં આવતું હોય છે અને ચૂંટણી આવવાની હોય એના પહેલાં બધું 100% સચોટ બનાવવાનું હોય છે. મતદાર યાદીઓ જૂના નામો કાઢી નાખવાના, નવા ઉમેરવાના, ભૂલો સુધારવાની, એમના બધા શું મોબાઈલ નંબર હોય, સરનામા હોય, એ બધું ગમે તે બધું કરવાનું હોય છે ને એના માટે ઘેર ઘેર ફરીને કામ કરવાનું હોય છે શિક્ષકોને. એટલે એને સર તરીકે વાત કરતા હોય છે ટૂંકમાં. અને બ્લો એટલે બૂથ લેવલ ઓફિસર, બૂથ સ્તરના અધિકારી, અને દરેકને 1400 1500 મતદારોની જવાબદારી સોંપવામાં આવે છે. અને આ લોકો સ્થાનિક સ્તરના મેનેજર કહેવાય બ્લો એટલે. અને એટલે નવા 18 વર્ષથી મોટા જે ઉમેદવારો હોય, એટલે નવા મતદારો, એમને રજીસ્ટર કરવાના અને આ બધું સાંજે પાછું ઉપલી અમલદારો હોય, મામલતદાર, નાયબ મામલતદાર, એમને પહોંચાડી દેવાનું પાછું. એટલે ગુજરાત સરકાર આના નિયમો અનુસાર બધું સરકારી શિક્ષકોને સોંપવામાં આવતું હોય છે વર્ષોથી. હવે આનો વિવાદ એ થયો છે કે આમાં બધા સરકારી શિક્ષકો તો બધા બિઝી થઈ ગયા, કારણ કે તો સવારે નીકળી ભણવાના, એમની કામગીરી કરવા અને રાત્રે મોડા સુધી બી એમને તો રિપોર્ટ કરવાના ને એવું, એટલે નવરા થાય નહીં. એટલે શિક્ષણ ઉપર અસર થવાની. સ્કૂલોમાં, એટલે પ્રાથમિક શાળાઓમાં, સ્કૂલોમાં છોકરાઓ શું કરવાના? શિક્ષકોની ગેરહાજરી, એટલે જાતે જાતે આત્મનિર્ભર બનીને એમને ભણવું પડે. આમાં થયું છે શું કે આ બહુ ટૂંકા ગાળામાં જલ્દી એનો ટાર્ગેટ પૂરો કરવાનો છે. એટલે જે ઉપરી અમલદારો હોય છે, જે કલેક્ટર હોય કે મામલતદાર, નાયબ મામલતદાર, આ બધા શિક્ષકો ઉપર બહુ જ દાદાગીરી, સીધી ભાષામાં કહું તો દાદાગીરી જ કરતા હોય છે. એમને ધમકીઓ આપવામાં આવતી હોય છે. મને ઘણા બધા શિક્ષકોએ મેસેજ કર્યા છે કે મામલતદારને એ બધા દ્વારા સીધી ધરપકડની ધમકી આપવામાં આવે છે.
કે તમારી ધરપકડ કરવામાં આવશે અને ના તો પાડી શકાતી જ નથી. ના પાડે તો એ ધરપકડની ધમકી, મોડું કરે, સરખો જવાબ ના આવે, આ તે, તો ધરપકડની સીધી ધમકી. એટલે એટલો બધો શિક્ષકોને સ્ટ્રેસ આપવામાં આવે છે કે ના પૂછો વાત. એમાં કરુણ ઘટનાઓ બની ગઈ છે કે કોડીનાર જે કહેવાય ગીર સોમનાથના એક શિક્ષક હતા અરવિંદ વાઢેર, એમણે શું કહેવાય સુસાઇડ not લખીને આત્મહત્યા કરી કે હવે મારાથી આ કામ થાય એવું નથી, આ સ્ટ્રેસ વેઠાય એવો નથી, એમ કરીને એમણે સુસાઇડ કર્યું. કપડવંજના રમેશ પરમારનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું. વડોદરાના એક બ્લો સહાયકનું પણ હાર્ટ એટેકથી મોત થયું. આવી રીતે લગભગ 5-6 જણાના મોત થઈ ગયા છે. એમાં એક જણે સુસાઇડ કર્યું છે અને બીજા 4-5 જણને હાર્ટ એટેક આવ્યા છે. એટલે એનો થોડોક વિવાદ થયો છે અને એનો શું કહેવાય વિરોધ પણ થયો છે. શિક્ષક મહાસંઘે પણ આનો વિરોધ કર્યો છે. ઘણાને એમ કે નહીં કર્યો હોય પણ કર્યો છે. સ્પેશિયલ ઇન્ટેન્સિવ સર રિવિઝન હેઠળ આ બધું જે ચાલી રહ્યું છે એમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ, પ્રાથમિક શાળા શૈક્ષણિક મહાસંઘ, આ બે સંઘોએ વિરોધ તો કર્યો છે. પણ હવે આ સરકારી શિક્ષકોની તતુડી આ સરમુખત્યાર સરકારમાં ક્યાં સુધી ચાલવાની? એટલે આ લોકોની એવી માગણીઓ પણ છે કે ભાઈ તમે આ થોડુંક ઘટાડો, આનું દબાણ અને શિક્ષણનું સ્તર ઉપર અસર થાય છે, છોકરાઓ રખડી ખાય એવું થાય, સ્કૂલોમાં આવે નહીં એવું થાય, વિદ્યાર્થીઓ શિક્ષકોને શોધે છે અને શિક્ષકો વાલીઓને શોધે છે અને મત નોંધવા, એવું થયું છે. 3-4 દિવસમાં લગભગ 5 જેવા મૃત્યુ થઈ ગયા છે. ગોધરામાં પણ અમારા એક જૂના ફેસબુક મિત્ર છે વિનુ બામણિયા કરીને, એમનો પણ મેં એક વિડીયો જોયો. તો એ મેં થોડોક GSTV ઉપર વિડીયો જોયો તો એ એમણે પણ આત્મહત્યાની ધમકી આપી છે. એટલે આ બધું બીજા સરકારી કર્મચારીઓ એકલા શિક્ષકોને જ સોંપી દેવાનો શું અર્થ? બીજા ઘણા બધી સરકારી ખાતાઓ હોય છે અને એ બધાને સોંપ્યું હોય તો ના ચાલે? કે તલાટીઓ છે, બીજી ઘણી બધી સરકારી સંસ્થાઓ છે કે એમના કર્મચારીઓ એ બી મોટો મોટો પગાર લેતા. ઘણા દલીલો કરતા હોય છે શિક્ષકો બહુ મોટો પગાર ખાય છે ને તો એ લોકો કેમ કામ ના કરે? ભાઈ બધાય પગાર સરકારી નોકરીઓમાં બધાએ પગાર ખાતા જ હોય છે.
એમાં એકલા શિક્ષકો ઉપર જ તૂટી પડવાની ક્યાં જરૂર છે? અથવા તો કોઈ એવું ચૂંટણી પંચે જ બધું ઊભું કરવું જોઈએ, સ્ટાફ ઊભો કરવો જોઈએ અને કોમ્પ્યુટરાઇઝ બધું કરી નાખવું જોઈએ, તો ઓટોમેટિક સુધારણાઓ અને બધું કામકાજ થાય. અને જિલ્લા વાઇઝ ચૂંટણી પંચનો સ્ટાફ હોય તો એ કરે. તો એવું બધું કરવું નથી, શિક્ષકોના માથે નાખી દેવું છે. એટલે શિક્ષક સંઘોએ રાજ્યભરમાં સુરેન્દ્રનગરમાં 15 નવેમ્બરે મોટું પ્રદર્શન કર્યું હતું. રાજકોટમાં પણ પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘે આપ્યું હતું, આવેદનપત્ર આપ્યું. નેશનલ સ્ટુડન્ટ યુનિયન પણ એમાં જોઈન થયો. જુનાગઢમાં 20 નવેમ્બરે મહાસંઘ પ્રાંત મંત્રી જયદેવ સિંઘાસિયાએ રાત્રે શિક્ષકોને બોલાવવા વિરુદ્ધ વિરોધ નોંધાયો. આમાંથી શું થાય છે કે એટલે કચ્છમાં પણ એવું પ્રોગ્રામ કર્યા હતા, ગાંધીનગર, ગીર સોમનાથ, બધે જ આ લોકોએ આવી રીતે પ્રોગ્રામ કરેલા છે. એટલે તકલીફ શું થાય છે કે ઘણા શિક્ષિકાઓ જે હોય છે એમને રાત્રે ફોનો કરતા હોય ને રાત્રે બોલાવે ને એમ કરીને એમને હેરાનગતિ થતી હોય છે. એટલે આ તો હવે સરકારે આ ધ્યાનમાં લેવું જોઈએ. પણ શિક્ષકો એક દરેક જગ્યાએ શિક્ષકોને મોકલવામાં આવતા હોય છે. બીજી કંઈ કામગીરી હોય ને તો પણ શિક્ષકોને મોકલવામાં આવતા હોય છે. એટલે આ તો પેલું સહેલું ને પોચું ભાળી ગયા હોય એવું હોય છે. અમેરિકામાં મતદાર યાદીઓની કામગીરી ભારતની જેમ શિક્ષકો ઉપર નાખવામાં આવતી નથી. <laughs> આખી અલગ વ્યવસાયિક સિસ્ટમ છે. દરેક રાજ્ય, ખાસ તો મારે અમેરિકાનું કહેવું પડે ભાઈ, કારણ કે હું અમેરિકામાં 20 વર્ષથી રહું છું ને એની ચૂંટણીઓમાં હું વોટિંગ કરું છું અને હું બેલેટ પેપરથી વોટિંગ કરું છું અને મોટાભાગે હું ઘેર મંગાવી લઉં છું. બૂથ ઉપર જવું પડતું નથી મારે, એટલે હું અગાઉથી ઓનલાઈન બધું ભરી દઉં એટલે મારા ઘરે બેલેટ પેપર આવી જાય છે. મસ્ત મોટું કવર જે પાછું આપવાનું હોય એ કવર હોય, એની અંદર બીજું કવર હોય, કવરમાં કવર, એ બધું હોય છે અને સરસ બેલેટ પેપર હોય છે. તો દરેક રાજ્ય અને તેની અંદર કાઉન્ટી, આપણે રાજ્યોની અંદર જે જિલ્લા હોય છે એવી રીતે અહીં અમારે કાઉન્ટી કહેવાય છે. અહીં તાલુકા એવું કશું હોતું નથી, રાજ્ય અને જિલ્લો અને શહેરનું ચૂંટણી બોર્ડ હોય એટલે ઇલેક્શન બોર્ડ હોય છે, એ આ કામગીરી કરતું હોય છે.
શિક્ષકોને આપવામાં આવતું નથી, સમજી લો. પૂર્ણ સમયના સરકારી કર્મચારીઓ પેઇડ ઇલેક્શન ઓફિશિયલ હોય છે અથવા તો કોન્ટ્રાક્ટ ઉપર રાખેલો ટેમ્પરરી સ્ટાફ હોય, એ આ બધું કામ કરે. મોટાભાગે કામ સ્વૈચ્છિક અને ઓનલાઈન ઓટોમેટિક થઈ જાય છે. vote.government અથવા ડીએમવી ડ્રાઇવિંગ લાઇસન્સની જે હોય છે વેબસાઇટો અને આપણે ડ્રાઇવિંગ લાઇસન્સ બનાવતા એ વખતે રજિસ્ટ્રેશન તમારું થઈ જાય, કારણ કે 18 વર્ષે તમે લાઇસન્સ લેવા જાઓ, એ પહેલાં લાઇસન્સ મળે નહીં. એટલે જેવું તમે 18 વર્ષે લાઇસન્સ લેવા જાઓ ત્યારે ત્યાં ડીએમવી હોય. અમારે જે આપણે ત્યાં આરટીઓ કહીએ છીએ એવું અમારે ડીએમવી છે, એ ત્યાં તમારું ચૂંટણીનું વોટર રજિસ્ટ્રેશન થઈ જાય ઓટોમેટિક. ના થયું હોય તો ઘેર લેટર અને ફોર્મ આવ્યા જ કરતા હોય છે. લેટ આવે, ફોર્મ આવતા હોય છે ઘરે, તો એમાં પણ તમે ભરીને મોકલી શકો છો. અમે એ રીતે જ કરેલું છે. મેલ, લાઇબ્રેરી, કોલેજના ફોર્મ ઘણા રાજ્યમાં આપોઆપ રજિસ્ટ્રેશન થઈ જાય. એ રીતે કઈ રીતે? લાઇસન્સ લેવા જાય એટલે આપોઆપ રજિસ્ટ્રેશન થઈ જાય. અને આ તમે લાઇસન્સ લેવા જાઓ એટલે એમાં તમારી તમામ માહિતી હોય, તમારા નામ સરનામાથી માંડીને પરફેક્ટ માહિતી હોય, કારણ કે એ તો આઈડી થઈ ગયું. નવું સરનામું બદલાય એટલે તમે ડીએમવી ઓફિસ અથવા યુએસપીએસ, એટલે આપણી જે પોસ્ટ ઓફિસ છે અમારી, તમારે ત્યાં પોસ્ટ છે એવું અહીં અમારી યુએસપીએસ ગવર્મેન્ટનું મેં ઓફિસ છે, તો ત્યાં તમે જાણ કરી શકો છો. મૃત્યુની માહિતી સોશિયલ સિક્યોરિટી એડમિનિસ્ટ્રેશન આપે. તમારું મૃત્યુ થઈ જાય એટલે તમે એસએસમાં આપવાના જ છો, એટલે ચૂંટણી પંચને માહિતી મળી જાય. ટૂંકમાં બધું કનેક્શન એ રીતનું હોય છે. જેમ તમારે ઇન્ડિયામાં સરસ બધું ડિજિટલાઇઝેશન થઈ ગયું છે, આધાર કાર્ડ, ફલાણું ઢીકણું, તો એવું કેમ ના થાય? તો એ રીતે થઈને 2-4 વર્ષે ઓટોમેટિક ઇનએક્ટિવ વોટર્સને દૂર કરી દેવામાં આવે છે. વોટ ના આપો તો તમે દૂર દૂર થઈ જાઓ. એટલે શિક્ષકોની ભૂમિકા આમાં બિલકુલ ઝીરો છે. અહીંના ચૂંટણીમાં કોઈ કામ નહીં એમનું. હા, ચૂંટણીના દિવસે પોલિંગ બૂથ ઉપર પોલ વર્કર તરીકે કોઈ શિક્ષકને જવું હોય કે તમારે જવું હોય, મારે જવું હોય, તો પણ જઈ શકું અને પેઇડ જોબ છે, ફરજિયાત નહીં. આપણે ત્યાં બ્લો તરીકે શિક્ષકોની જે ફરજિયાત હોય છે એવું અહીં છે નહીં. બજેટ અને પગાર તો ચૂંટણી કર્મચારીઓને પગાર મળે છે વાર્ષિક $50,000થી $90,000 સુધી.
કેટલો બધો પગાર થયો યાર! ચૂંટણી કર્મચારીઓને આટલો બધો પગાર મળતો હોય છે અને ટેમ્પરરી સ્ટાફને કલાકના 15થી 25 ડોલર મળે કલાકના, હો, એટલે જેટલા કલાક કામ કરે. જ્યારે આપણે ત્યાં શિક્ષકોને નજીવું 200-500 ભથ્થું મળતું હશે અને ટેકનોલોજીનો ઉપયોગ 90% કરતાં પણ વધારે કામ ઓનલાઈન ઓટોમેટિક થાય છે, ઘેર જવાની જરૂર પડતી નથી અને આપણે હજુ મેન્યુઅલી ઘરે ઘરે ફરવામાં આવે છે. એટલે અમેરિકામાં શિક્ષકોને આ કામ કેમ નથી સોંપવું પડતું? કારણ કે ચૂંટણી વહીવટ જ અલગ વિભાગ છે. આપણે તો ચૂંટણી પંચ શું કરે છે કે ચૂંટણી પંચ બની જાય, પણ એ પછી કલેક્ટરના માથે નખાઈ જાય અને જિલ્લા કલેક્ટરે આપણો ચૂંટણી પંચનો વડો ગણાય, એટલે આપણો ત્યાંનો લોકલ. અને કલેક્ટર શું કરે? મામલતદારને ના મામલતદારોને ચૂંટણીના વડા બનાવી દે. એટલે આ આપણે ત્યાં ગૂંથાયેલું છે. અહીં શું છે? સંયુક્ત છે. કલેક્ટર જ ચૂંટણી પંચનો વડો થઈ જાય જિલ્લા પૂરતો અને તાલુકા પૂરતો મામલતદાર થઈ જાય, એટલે એ લોકો મનમાની કરતા હોય. પણ અહીં તો ચૂંટણી પંચનું સ્ટાફ જ અલગ, પંચ જ અલગ, બધું જ અલગ, સ્ટેટ વાઇઝ અને જિલ્લા વાઇઝ, કાઉન્ટી વાઇઝ. અહીં કાઉન્ટી એટલે શિક્ષણ વિભાગથી સંપૂર્ણપણે અલગ. દરેક કાઉન્ટી પાસે, દરેક જિલ્લા પાસે ચૂંટણી માટે અલગ ફંડ હોય છે. શિક્ષકોને, અને કાયદો જુઓ તમે, અહીંનો કાયદો, શિક્ષકોને બિન શૈક્ષણિક કામમાં ફરજિયાત લગાવવા પર પ્રતિબંધ છે. <laughs> ઘણા રાજ્યોમાં તો યુનિયનના કરાર એ રીતે થાય. એટલે અમેરિકામાં કાયદો જ છે કે શિક્ષકોને બિન શૈક્ષણિક કામમાં ફરજિયાત લગાવાય નહીં. <laughs> અને બીજું ઓટોમેશન એટલે ડીએમવી, યુએસપીએસ. યુએસપીએસ એટલે ટપાલ ખાતું, ડીએમવી એટલે આરટીઓ અને સોશિયલ સિક્યોરિટી એટલે તમે જે આધાર કાર્ડની જે બધું કહેતા હોય એ બધી એજન્સીઓ ડેટા એકબીજા જોડે શેરિંગ કરીને જે કરતા હોય છે, એના લીધે મેન્યુઅલી બધું જ કામ ઘટી જાય છે. આ આખી અમેરિકાની સિસ્ટમ છે. અમેરિકામાં મતદાર યાદીનું કામ વ્યાવસાયિક, પેઇડ અને ઓટોમેટિક છે, જ્યારે ભારતમાં હજુ પણ મેન્યુઅલ, શિક્ષકો આધારિત અને શિક્ષકોને ફરજિયાત છે. એટલે ગુજરાત અને બિહારમાં અને ઘણી બધી જગ્યાએ શિક્ષકો આનો વિરોધ કરી રહ્યા છે. અને મિત્રો, લગભગ બીજા રાજ્યોમાં પણ આ કામ ચાલી રહ્યું છે. એના લીધે મેં એવું વાંચ્યું કે 15 જેવા શિક્ષકોના મોત થયા છે જુદા જુદા એમાં થઈ, પણ પાંચેક શિક્ષકો તો આપણા ગુજરાતમાં જ મરણ પામ્યા છે. એ બહુ જ ચિંતાજનક અને માનવીય સંવેદનાઓને ઝકઝોડી નાખે એવું કામ છે. પેલો શિક્ષક આપઘાત કર્યો છે એ નાના બાળકોને મૂકીને મરી ગયો છે. અને અમારા મિત્ર, જૂના મિત્ર છે, અમે તો બહુ સંપર્ક રહ્યો નથી, પણ વિનુ બામણીયાએ પણ એમના બાળકો નાના છે અને જો મન મજબૂત ના રાખે અને જો આવું ખોટું પગલું ભરી લે તો બાળકોનું શું? તો મારી તો દરેક શિક્ષકોને વિનંતી છે કે મક્કમ મન રાખજો. વિનુભાઈને પણ મારી વિનંતી કે મન મક્કમ રાખજો અને કામ કરજો. આવું અવિચારી કોઈ પગલું કોઈ શિક્ષક ભરતા નહીં, વિનુભાઈ પણ ભરતા નહીં. ત્યાં આ રીતે છે તો હવે એનો કોઈ ઉપાય નથી, તો મન મક્કમ રાખીને શાંતિથી કામ કરજો એવી દરેક શિક્ષકોને વિનંતી છે. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.